ગોલ્ડલોનના નામે ફાઈનાન્સ કંપની સાથે રૂપિયા તેત્રીસ લાખની છેતરપિંડી.
ગીરવે મૂકેલા સોનાના દાગીના છોડાવી અન્ય બેંકમાં ગીરવે મૂકવાના બહાને સિમ્પલ પે ફાઇનાન્સ નામની ખાનગી કંપની પાસેથી રૂપિયા પાંત્રીસ લાખની લોન મેળવી ફાઇનાન્સ કંપની સાથે જોડાયેલી એક્સિસ બેંકમાં ગોલ્ડ લોન ટ્રાન્સફર ન કરાવી તથા લોન પેટે લીધેલા નાણાં પરત ન આપવાના મામલે માધાપરમાં રહેતા હેતલબેન કિશોરગર ગોસ્વામી વિરુદ્ધ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ફાઇનાન્સ કંપની વતી ચિરાગભાઈ મહેશભાઈ લાંબાએ લખાવેલી ફરિયાદને ટાંકીને પોલીસે જણાવ્યું હતું કે simple pay finance private limited નામની કંપની અન્ય જગ્યાએ ગોલ્ડ લોન બંધ કરાવી કંપની સાથે જોડાયેલી બેંકમાં લોન ટ્રાન્સફર કરાવવાનું કામ કરે છે. તો ભુજની એક્સિસ બેંકમાં સેલ્સ એક્ઝિક્યુટિવ તરીકે નોકરી કરતા હેતલબેને આઈઆઈએફએલ નામની ફાઇનાન્સ કંપનીમાંથી રૂપિયા પચાસ લાખની ગોલ્ડ લોન લીધી છે. તે બંધ કરાવી એક્સિસ બેંકમાં ટ્રાન્સફર કરાવી હોવાનું જણાવી ગત તારીખ ઓગણીસ એકના સિમ્પલ પે ફાઇનાન્સ પાસેથી લોન મેળવવા અરજી કરી હતી. આ લોન અંતર્ગત તેમના આધાર પુરાવા તપાસાયા બાદ રૂપિયા પાંત્રીસ લાખની લોન મંજૂર થઈ હતી, જે રકમ ટુકડે ટુકડે હેતલબેનના ખાતામાં જમા થઈ હતી. બાદમાં તે રકમ આઈઆઈએફએલમાં જમા કરાવી દાગીના છોડાવવાનું કહી નાણાં ઉપાડી લીધા બાદ એક્સિસ બેંકમાં લોન ટ્રાન્સફર ન કરાવી ઠગાઈ કરી હતી. આ મામલે આરોપી હેતલબેનને અવારનવાર જાણ કરવા છતાં જુદા જુદા બહાના અપાયા બાદ રૂપિયા બે લાખ જમા કરાવાયા હતા તથા પૈસા પરત આપવા બાબતે કાયદેસરનું લખાણ કરાવાયું હતું. સાથે એસબીઆઈ બેંકના ત્રણ ચેક અપાયા હતા, જે પણ પરત ફર્યા હતા. ત્યારબાદ ફરી બહાના બતાવી નાણાં પરત અપાયા ન હતા. આ મુદ્દે ફરિયાદીએ તેના પિતા તથા સગા સંબંધીને જાણ કરી હતી અને લોન પેટે મળેલા નાણાં જુદી જુદી વ્યક્તિઓના ખાતામાં ટ્રાન્સફર કરાયા હોવાનું પણ ચર્ચાયું હતું. જોકે પૈસા પરત આપી દેવાની ખાતરી અપાઈ હતી. અંતે નાણાં પરત ન મળતા કંપની વતી હેતલબેન વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.